તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના રાણીઆંબા ગામ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી અને પ્રભારી મંત્રી મુકેશ પટેલ સહિત અન્ય આગેવાનો અને હોદ્દેદારોની ઉપસ્થિતિમાં એક પેડ માં કે નામ અંતર્ગત હજારો વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના તમામ નાગરિકોને કાશ્મીરથી કન્યાકુમારી સુધી એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવા માટે હાકલ કરી છે, ત્યારે તમામ તાપીવાસીઓને રાજ્ય સરકાર વતી અભિનંદન આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આજે સમગ્ર દેશને એક ઐતિહાસિક સંદેશો તાપી જિલ્લાના આદિવાસી ભાઈ બહેનોએ આપ્યો છે. ગ્લોબલ વોર્મિંગમાં વૃક્ષો વધુ ઉછેરવા પડે એમ છે, ત્યારે આ વાત અહીંના લોકોએ સાર્થક કરી બતાવી છે. હર્ષ સંઘવીએ જણાવ્યું કે આપણી માતાની યાદમાં એક વૃક્ષ વાવીને તેનું જતન કરવું જોઈએ. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે કહ્યું કે આજનો પ્રસંગ ઐતિહાસિક છે. પ્રધાનમંત્રીનું સ્વપ્ન છે કે 140 કરોડ વૃક્ષોનું વાવેતર થાય અને આજે 7,000 વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે, જે આપણા સૌના માટે યાદગાર ક્ષણ બની રહેશે. આ પ્રસંગે નાયબ વન સંરક્ષક આનંદકુમાર, પોલીસ અધિક્ષક રાહુલ પટેલ, મયંક જોશી, વિક્રમ તરસાડિયા, પ્રકૃતિ સંવર્ધન સમિતિ પ્રમુખ જયરામ ગામેત, વન વિભાગ સહિત વન મંડળીઓ, સરપંચો અને નાગરિકોએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.